અમારો માણસ બેસે અમારી ગાડી આપણે તમારા પર કોઈ ઓર્ડર હોય ને ના ના પછી નઈ હમણાં બધા જોડી રોકવાનો કોઈ ઓર્ડર હોય તો બતાવો

હાઈમાં પોકારી ઉઠ્યા છે રડા પાડી દીધી છે આટલા બધા ખાડો તમે આ જોઈ લો દહેજ નો રોડ જોઈ લો તમે અંકલેશ્વર થી રોડ જોઈ લો એક બી અધિકારી ને એક બી પદાધિકારી ને પડેલી નથી યાર જનતા આટલી બધી તાહીમા પોકારી ઉઠે તો અમારે શું કરવાનું રોડ પર જ ઉતરવું પડે ને એમાં વધારે હેરાન થાય પબ્લિક ને અમે આજ દિન સુધી અમારા આંદોલનમાં કોઈ સરકારી

તમે સ્ટેટ ઓથોરિટીને બોલાવી આ રોડ રસ્તા છે સંતોષકારક જવાબ આપી જ ને એવું હોય તો નેશનલ હાઇવે ઓથોરિટીના બોલાવી લો નેશનલ મિનિટ